વહેલા વી આવ્યો હોત તો સારું હતું. તો ફ્રેન્ડ, ચકડોળ તો એક જ મોટું હતું, બીજું તો બધું નાના છોકરાનું રમવાનું હતું. જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં થશો. તો સ્વાગત છે ફરી મારા નવા વ્લોગમાં. તો આજે તો સોમવાર થઈ ગયો છે અને અમાસ છે, એટલે કે આખલોલ મહાદેવના મંદિરે તમને ખબર જ હશે કે ભાદરવી અમાના દિવસે આખલોલ મહાદેવના મંદિરે મેળો ભરાય છે. તો કે આપણે પણ જવાનું છે મેળામાં. તો ચાલો, અત્યારે તો આપણે તૈયાર થઈ ગયા છીએ અને મઢે પહોંચી ગયા છીએ. તો ચાલો પહેલાં મઢે દર્શન કરી લઈએ અને તમને પણ દર્શન કરાવી દઈએ. તો ચાલો ફ્રેન્ડ, દર્શન તો કરી લીધા છે. તો હવે ચાલો આખલોલ મહાદેવના મંદિરે જઈએ અને મેળામાં. તો ચાલો તો ચાલો ફ્રેન્ડ, અમે મેળામાં પહોંચી ગયા છીએ. આજે તો ત્રણ જણ છે. જો એક આ ભાઈ જાય છે અને આ ભાઈને તો ઓળખો છો તમે, બાબુ
નવરેશ એક નંબરનો.
મારી હારે જ હોય, તમને ખબર જ છે. તો ચાલો પેલા મહાદેવના દર્શન કરી લઈએ અને પછી મેળામાં જઈએ. તો ચાલો તો ચાલો ફ્રેન્ડ, મહાદેવના મંદિરે દર્શન કરીને બહાર નીકળી ગયા છીએ. તો ચાલો હવે મેળામાં રખડીએ. કઈ લેવી?
પિસ્તોલ પિસ્તોલ મર્ડર કરવાનું હાલો.
હાલો વહેલા વી આવ્યો હોત તો સારું હતું. તો આ બધા
એ બધા શ્યાં પહોંચ્યા?
બસ.
તો ચાલો ભાઈ, ચકડોળ તો પૂરું થઈ ગયું છે, તો હવે આગળ જઈએ. ઘૂઘરા. તો ફ્રેન્ડ, ચકડોળ તો એક જ મોટું હતું, બીજું તો બધું નાના છોકરાનું રમવાનું હતું. અને હવે વીઆયા છે નીચે, ત્યાં હવે નાસ્તો છે અને નાના છોકરાના રમકડા છે. અમારે અમારે એક ભાઈને બંદૂક ગોતવાની છે,
બતાતી નથી ક્યાંય. હાલો હટાવે.
બતાતી જ નથી, હવે જડે ત્યારે થાય. જો આગળ ગોતે છે. કઈ ગયો ઋષભ? હે જળી બંદૂક જળી. તો અમારા આ ભાઈ બંદૂક ગોતે છે પણ હજી જળી નથી. હા, જડે ત્યારે થાય.
આજે તો બંદૂક ગોતવાની જ છે ગમે. બીજું કઈ મળે ન મળે, બંદૂક ગોતવાની હોય.
જળી. તો ચાલો હવે આગળ જઈને ગોતીએ, બીજું તો શું. આમાંથી છે કઈ બંદૂક?
નહીં, સ્નાઈપર નહીં, નાનો કટ્ટો ખાલી. હજી છે આગળ સ્નાઈપર હે.
તો ફ્રેન્ડ, મેળામાં જઈને તો વી આવ્યા છે, કારણ કે ત્યાં તો વરસાદ ચાલુ થઈ ગયો હતો અને હજી પણ ચાલુ છે. અને અત્યારે તો અમે વી આવ્યા છીએ પાછા મઢે દીવાબત્તી કરવા. જોકે દીવાબત્તી તો કરી નાખ્યા છે, જુઓ. તો ચાલો હવે આજના વ્લોગમાં તો બસ આટલું જ તે. હવે મળશું નવા વ્લોગમાં. જય માતાજી, હર હર મહાદેવ.